નર્મદા જિલ્લામાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાની રાહબરીમાં સુપ્રભાતે ઉત્સાહ ઉમંગ સાથે યુવા, વડીલ, શાળા કોલેજના બાળકો અને કર્મયોગીઓ દ્વારા ઉજવણી કરાઈ હતી. જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં ઉપસ્થિત યોગ સાધકો, પોલીસના જવાનો, સ્વૈચ્છિક સંસ્થાના યોગ સાધકો, શાળાના બાળકો અને નાગરિકોને નાનોદના ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખે સંબોધ્યા હતા. યોગને આપણા જીવનનો એક ભાગ બનાવી રોગોને ભગાવી તંદુરસ્ત જીવનશૈલી અપનાવીએ તેમ ધારાસભ્યશ્રીએ ઉમેર્યું હતું.
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે નર્મદા જિલ્લામાં આજે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાજપીપળા ખાતે કરવામાં આવ્યો, જેમાં અસંખ્ય લોકો આ યોગ અભ્યાસ માટે જોડાયા અને સાથે વડાપ્રધાનશ્રીનું પણ માર્ગદર્શન પ્રાપ્ત થયું. જીવનમાં તણાવયુક્ત જીવનને મુક્ત કરવાનો સૌથી જો કોઈ આસાન રસ્તો હોય તો તે યોગ છે, જેનાથી શરીરની માનસિક અને શારીરિક સુખાકારી પણ અને સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે. ત્યારે આજના દોડભાગની આ જીવનમાં યોગનો અભ્યાસ અને જીવનમાં રોજબરોજ જ્યારે યોગને આપણા જીવનમાં સામેલ કરીએ ત્યારે યોગ આપણા માટે એક ખૂબ જ આશીર્વાદરૂપ બની રહે છે અને શરીરની માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે પણ આ યોગ ખૂબ જ જરૂરી છે. ત્યારે છેલ્લા દસ વર્ષથી દેશ નહીં પરંતુ વિદેશના લોકોને પણ યોગનું ઘેલું લગાડવાનું કામ, યોગ પ્રત્યે જાગૃત કરવાનું કામ આદરણીય વડાપ્રધાને કર્યું છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આ અભિગમને લઈને આજે દેશ નહીં પરંતુ દુનિયાના લોકો પણ યોગાભ્યાસ માટે, પોતાના જીવનને સુખાકારી માટે યોગ અભ્યાસ તરફ વળ્યા છે. આજે ખૂબ જ આનંદની વાત એવી છે કે જમ્મુ કાશ્મીરના લોકો પણ ચાલીસથી પચાસ હજાર લોકો પણ આજે યોગ અભ્યાસમાં જોડાયા અને આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે આ દેશના સર્વે લોકો, સર્વે પ્રજાજનોને પણ સુખાકારી રહે અને સમૃદ્ધ બને એમનું જીવન, એ માટેની યોગ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આજે યોગ દિવસમાં બધા જ લોકો જોડાયા, જેમાં જિલ્લા વહીવટી તંત્ર, શહેરના અગ્રગણ્ય નાગરિકો, પ્રતિષ્ઠિત વડીલો, સમાજસેવી સંસ્થાઓ, તાલુકા અને મંડળ સુધી પણ આ યોગ અભ્યાસનો કાર્યક્રમ આજે યોગ દિવસ નિમિત્તે કરવામાં આવ્યો, ત્યારે સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું અને સૌનું જીવન સુખમય બને, આનંદમય બને, આરોગ્યપ્રદ બની રહે એવી શુભકામના પણ પાઠવું છું.
મારું નામ ડૉક્ટર ઉમાકાંત શેઠ છે. મારી ઉંમર પંચોતેર વર્ષ થઈ છે. હું આમ basically general practitioner, surgeon, general surgeon છું અને ચાળીસ વર્ષથી રાજપીપળામાં મેડિકલની પ્રેક્ટિસ કરતો હતો, પણ છેલ્લા દસ વર્ષથી માનનીય શ્રી નરેન્દ્ર MODI સાહેબની પ્રેરણાથી યોગ કેન્દ્ર અમે નવ વર્ષથી ચલાવીએ છીએ. મહર્ષિ પતંજલિ યોગ કેન્દ્ર ચલાવીએ છીએ. અમારા યોગ કેન્દ્રમાં પચાસથી સો વ્યક્તિઓ રોજ આવે છે અને રોજ સવારે અમે છથી સાતની વચ્ચે યોગ કરીએ છીએ. આ યોગ કરવાથી મને અને પર્ટિક્યુલરલી મારા સાધકોને એટલો બધો ફાયદો થયો છે કે નહીં પૂછો વાત. એ લોકોનું શરીર સંપૂર્ણ સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી થયો છે. કોરોના કાળમાં પણ અમારા યોગ સાધકોને કોઈ પણ જાતની તકલીફ નથી થઈ કે કોઈ પણ જાતના કોરોના વાયરસ નથી લાગ્યા. અને યોગ કરવાથી શરીર અને મન તંદુરસ્ત થાય છે, સાથે સાથે સ્વસ્થતા પણ જળવાય છે અને સામાજિક પણ વૃદ્ધિ થાય છે. તો યોગ ખરેખર દરેકે કરવો જોઈએ. દરેકે સવારે યોગ કેન્દ્રમાં આવવું જોઈએ અને યોગ કરીને પોતેને પોતાના શરીરની અને મનની તંદુરસ્તી સાથે પોતાના કુટુંબની તંદુરસ્તી પણ જાળવે એવી મારી ખૂબ ખૂબ અભિલાષા છે. શ્રી કૃષ્ણ મિરેકલ હવેલીની અંદર રોજ સવારે છ થી સાત અમારું મફત યોગ કેન્દ્ર ચાલે છે. તો નર્મદાવાસીઓને મારી વિનંતી છે કે આપ પણ આ યોગ કેન્દ્રમાં જોડાવ અને યોગ કેન્દ્રમાં આવી અને સ્વસ્થ અને તંદુરસ્ત રહો.